નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું ધોરણ સાત, વિષય છે હિન્દી વાર્ષિક પરીક્ષાના પેપરનું સંપૂર્ણ સાચું સોલ્યુશન, જે લેવાયેલ તારીખ છે સત્તર ચાર બે હજાર પચીસના રોજ. તો જોઈશું આપણે સોલ્યુશન. પ્રશ્ન એક, અ વિભાગ છે, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર સંક્ષિપ્ત મેં દીજીએ. તો અહીંયા ત્રણ પ્રશ્નોના જવાબ આપવાના છે વિદ્યાર્થી મિત્રો. તે ત્રણેય પ્રશ્નોના જવાબ આ મુજબ આવશે. પ્રશ્ન એકનો બ, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર સંક્ષિપ્ત મેં દીજીએ. બ વિભાગમાં ત્રણ ત્રણ પ્રશ્નો છે, તે કાવ્યના પ્રશ્નો છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્રણેય પ્રશ્નોના જવાબ આ મુજબ આવશે. પ્રશ્ન બે છે, દી ગઈ કાવ્ય પંક્તિઓ કા ભાવાર્થ લીખીએ. તો અહીંયા કાવ્ય પંક્તિઓ જે આપી છે તેનો ભાવાર્થ લખવાનો છે, તેનો ભાવાર્થ આ મુજબ આવશે. પ્રશ્ન ત્રણ, નિમ્નલિખિત પરિચ્છેદ કા માતૃભાષા મેં અનુવાદ કીજીએ. તો અહીંયા જે ફકરો આપેલો છે વિદ્યાર્થી મિત્રો, તેનો માતૃભાષામાં આપણે અનુવાદ કરવાનું છે, એટલે કે ગુજરાતીમાં તેનો અનુવાદ કરવાનું છે. તો તેનો અનુવાદ આ મુજબ થશે. માતૃભાષામાં અનુવાદ જોઈએ તો કહેવાય છે કે સ્વસ્થ શરીરમાં જ સ્વસ્થ મન અને આત્માનો વાસ હોય છે. જો માણસનું શરીર સ્વસ્થ ન હોય તો તેના વિચારો પણ સ્વસ્થ ન હોઈ શકે. જ્યારે તેની આ માનસિક સ્થિતિ હોય ત્યારે તે કર્મની પૂજા કેવી રીતે કરી શકે? એટલા માટે સારા સ્વાસ્થ્યને ભગવાનનું વરદાન કહેવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિમાં માનવ જીવનના ચાર ઉદ્દેશ્ય દર્શાવવામાં આવ્યા છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ઉદ્દેશ્યો હાંસલ કરવા માટેનો મૂળ પાયો સ્વસ્થ શરીર છે. પ્રશ્ન ચાર, નિમ્નલિખિત ઢાંચે પર સે કહાની લીખીએ. તો અહીંયા થોડા થોડા વાક્યો આપેલા છે વિદ્યાર્થી મિત્રો, તેના આધારે વાર્તા એટલે કે કહાનીની રચના કરવાની છે. તો તે કહાની આ મુજબ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે મુદ્દાના આધારે કહાની રચના કરવાની છે તે મુદ્દાને આધારે અહીંયા કહાની આપવામાં આવેલ, તમે જોઈ શકો છો.
અહીંયા કહાનીમાં એટલું ધ્યાન રાખવાનું છે કે વિદ્યાર્થી મિત્રો, જ્યારે ભેંસ ખરીદવા નીકળે છે ત્યારે રસ્તામાં दूधवाला ग्वाला था, वो तालाब के पास विश्राम करने लेट गया। मगर हमको लिखना है कि रास्ते में उसने नदी देखकर स्नान करने का सोचा और वो स्नान करने के लिए चला गया नदी के किनारे पैसे भरी थैली रखकर, ऐसा लिखना होगा। और यहाँ नींद खुली तो उसने देखा, उसकी जगह हमको लिखना है कि स्नान करने के बाद उसने देखा कि उसकी पैसे वाली पोटली उसके पास से गायब थी, यानी कि किनारे से गायब थी। वो बहुत परेशान हो गया, इधर उधर बहुत ढूंढा लेकिन उसको कहीं न मिला। तभी उस उसने देखा कि पेड़ पर बैठे बंदर के पास उसकी पोटली है। ऐसे लिखने से हमारी कहानी जो मुद्दे दिए हैं उसके अनुसार हो जाएगी। और नीचे हमें सीख मिलती है कि दूसरों को धोखा देकर कोई सुखी नहीं हो सकता। प्रश्न पाँच, दिए गए शब्दों का लिंग परिवर्तन करके उसका वाक्य प्रयोग कीजिए। તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, છ શબ્દો આપેલા છે, તેનું લિંગ પરિવર્તન કરવાનું છે. યુવક તો યુવતી, શિક્ષક તો શિક્ષિકા, પંડિત તો પંડિતાઈન, સમ્રાટ તો સમ્રાજ્ઞી, નાયક તો નાયિકા, સાધુ તો સાધ્વી. તો આનો વાક્યમાં પ્રયોગ તમારે તમારી મૌલિક ભાષામાં કરવાનો રહેશે. ત્યારબાદ પ્રશ્ન છ જોઈશું. નિમ્નલિખિત વાક્યોं में से विशेषण छांटकर उसका प्रकार लिखिए। तो एक, नव्या के पास तीन किताबें हैं। તો તીન શું છે? વિશેષણ છે, તો નિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ બનશે. माँ ने चाय में थोड़ा दूध डाला, थोड़ा यानी कि परिमाणवाचक विशेषण। ત્રણ, कई लोग नर्मदा की परिक्रमा करते हैं। कई लोग अनिश्चितवाचक विशेषण। चार, पानी गंधहीन होता है, गुणवाचक विशेषण। पाँच, अब्दुल बीस किलो आटा लाया, बीस किलो परिमाणवाचक विशेषण। छह, परिश्रमी छात्र कभी असफल नहीं होते, परिश्रमी छात्र गुणवाचक विशेषण। ત્યારબાદ પ્રશ્ન સાત, निम्नलिखित वाक्यों के काल पहचान कर लिखिए। एक, नक्श ने पत्र लिखा, भूतकाल। બે, मृदुला चित्र बना रही है, वर्तमान काल। ત્રણ, मैं बस में जा रहा था, भूतकाल। चार, सूर्योदय होने पर अंधकार होगा, भविष्यकाल। पाँच, बेटी पढ़ लिख कर दुनिया घूमेगी, भविष्यकाल। छह, शिमला में हिमवर्षा हुई, भूतकाल।
ત્યારબાદ પ્રશ્ન આઠ, નિમ્નલિખિત કાવ્ય કો પઢકર દિએ ગયે પ્રશ્નો કે ઉત્તર લીખીએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે કાવ્ય આપેલું છે તે વાંચવાનું છે અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. તો પહેલો પ્રશ્નનો જવાબ આવશે નભ ધરતી પર્વત સાગર. બીજા પ્રશ્નનો જવાબ આવશે નભ જૈસા નિર્મલ પર્વત સા અવિચલ બનને કા અભિલાષા કરતે હૈ કવિ. ત્રણ નંબરના પ્રશ્નમાં આવશે ધરતી કે સમાન સહનશીલ બનના ચાહતે હૈ કવિ. ચાર, મેં અહીંયા ટૂંકમાં પ્રશ્નોના જવાબ લખેલા છે વિદ્યાર્થી મિત્રો, તમારે તેની વાક્ય રચના બનાવવાની રહેશે પ્રશ્ન અંતર્ગત. ચોથા નંબરનો પ્રશ્ન છે તેની અંદર સુમનો કે એટલે કે સેવા કે પથ પર કવિ કિસકે સમાન બીછ જાના ચાહતા હૈ? તો સુમનો કે સમાન બીછ જાના ચાહતા હૈ. સુમનો એટલે કે પુષ્પ, ફૂલ. ધરતી કા વિલોમ શબ્દ નભ કાં તો આસમાન. ત્યારબાદ પ્રશ્ન નવ, નિમ્નલિખિત શબ્દો કે આધાર પર ચુટકુલો કા નિર્માણ કીજીએ. એક છે માલિક और नौकर और दूसरा है डॉक्टर और दर्दी। तो हम देखते हैं चुटकुले। मालिक, टाइम कितना हो रहा है? नौकर, मुझे टाइम देखना नहीं आता। मालिक, घड़ी देखकर बताओ कि बड़ी सुई और छोटी सुई कहाँ है? नौकर, दोनों सुइयां घड़ी में है। दूसरा, डॉक्टर ने रोगी से पूछा, मैंने तुम्हें कल खांसी के लिए जो काढ़ा दिया था वह तुमने पिया? मरीज यानी कि दर्दी, मैंने काढ़ा बनाकर चखा था, फिर सोचा कि इससे अच्छा तो खांसी भली। दस, निम्नलिखित भावपत्रक के आधार पर प्रश्नों के उत्तर दीजिए। તો અહીંયા ભાવપત્રક અન્નપૂર્ણા ભોજનાલયનું આપેલું છે તે જોવાનું છે. તેનો અભ્યાસ કર્યા પછી તેના નીચે પ્રશ્નોના જવાબ છે તે શોધીને લખવાના રહેશે. પ્રશ્નોના જવાબ કોષ્ટકના આધારે તમને મળશે વિદ્યાર્થી મિત્રો. તો હવે આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. ઉપરયુક્ત ભાવપત્રક કોણ સે ભોજનાલય કા હૈ? તો તેનો જવાબ આવશે અન્નપૂર્ણા ભોજનાલય. બીજો પ્રશ્ન છે, અગર આપ મિક્સ વેજ સબ્જી, દો રોટી, વેજ પુલાવ ખાતે હૈ તો કિતને રૂપયે ચુકાને હોંગે? એક સો પચાસ. आपके पास एक सौ पचास रुपये है तो मेनू में से कौन सी चीज़ें खा सकते हैं? तो अलग अलग चीज़ें मंगवा कर उसका एक सौ पचास होता है, उस तरह आप मंगवा सकते हैं, या एक सौ पचास की फिक्स थाली है, गुजराती फिक्स थाली, तो वो भी आप मंगवा सकते हैं। तो यहाँ पर मैंने लिखा है गुजराती फिक्स थाली।
चार, पंजाबी फिक्स थाली में क्या क्या खाना मिलेगा? तो पनीर बटर मसाला, जीरा राइस, दाल फ्राई, चार रोटी, पापड़, सलाद। पाँच, भोजनालय में क्या ध्यान रखा गया है? सौ टका शुद्ध गुणवत्ता, शुद्ध शाकाहारी एवं संपूर्ण स्वच्छता का ध्यान रखा गया है। छः, प्रेरणा और उसके माता पिता भोजनालय में गुजराती फिक्स थाली खाते हैं तो कितना बिल होगा? તો એક વ્યક્તિના છે એકસો પચાસ રૂપિયા. તો અહીંયા તેના પ્રેરણા, તેની માતા અને તેના પિતા, એ ત્રણ વ્યક્તિઓના પૈસા થશે ચારસો ને પચાસ. સાત નંબરનો પ્રશ્ન છે, ઉપરોક્ત मेनू में से आपके पसंद की किन्हीं तीन चीज़ों के नाम लिखिए। વેજ પુલાવ, પાપડ, આલુ પરોઠા. વિદ્યાર્થી મિત્રો, સાતમા નંબરના પ્રશ્નની અંદર તમને જે વસ્તુ ભાવે છે તેની અંદર મેનુની અંદરથી તમે અહીંયા લખી શકો છો. આગળ જોઈશું પ્રશ્ન નંબર અગિયાર, નિમ્નલિખિત समय सारणी के आधार पर प्रश्नों के उत्तर दीजिए. તો અહીંયા સમય સારણીનું કોષ્ટક આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, તેનો અભ્યાસ કરી અને તેના પ્રશ્નોના જવાબ હવે જોઈશું નીચે મુજબ. उपयुक्त सारणी किस रेल मार्ग की है? तो लखनऊ प्रयाग जंक्शन रेल मार्ग की है। गंगा गोमती एक्सप्रेस ट्रेन का नंबर क्या है? તો ચૌદ હજાર બસો ને સોળ. પ્રશ્ન ત્રણ, ટ્રેન નંબર પંદર હજાર ચુંબોતેર પ્રયાગરાજ કબ આતી હૈ? તો તેમાં જવાબ મળશે એકવીસ કલાક અને અડત્રીસ મિનિટ, એટલે કે નવ વાગીને અડત્રીસ મિનિટે પ્રયાગરાજ આતી હૈ. ચાર નંબર પર प्रतिदिन चलने वाली ट्रेन कौन कौन सी है? તો હરિદ્વાર પ્રયાગ એક્સપ્રેસ, ત્રિવેણી એક્સપ્રેસ, બે ટ્રેનો છે. પાંચ નંબર ઉપર कौन सी ट्रेन सबसे ज़्यादा समय तक स्टेशन पर रुकेगी? હરિદ્વાર પ્રયાગ એક્સપ્રેસ. છ, નૌચંદી એક્સપ્રેસ કિતને બજે સ્ટેશન સે પ્રસ્થાન કરેગી? તો નવ વાગીને ચાલીસ મિનિટ પર. સાતમો પ્રશ્ન, हरिद्वार प्रयाग एक्सप्रेस में बैठने के लिए किस प्लेटफॉर्म पर जाना होगा? તો પ્લેટફોર્મ નંબર બે. ત્યારબાદ પ્રશ્ન નંબર બાર, निम्नलिखित विषय पर पत्र लेखन कीजिए। जन्मदिन के अवसर पर उपस्थित रहने के लिए अपने मित्र को निमंत्रण पत्र लिखिए अथवा मानव जीवन में सफाई का महत्व दर्शाता हुआ पत्र अपने मित्र को लिखिए. તો આ રીતે આપણે એડ્રેસ લખીશું, પ્રિય મિત્રનું નામ લખીશું. તમારો જે પ્રિય મિત્ર હોય તેનું નામ લખવાનું રહેશે. એ સપ્રેમ નમસ્કાર.
આગળ તમે તમારા જન્મદિવસ પર તેને આમંત્રિત કરી રહ્યા છો તે રીતની વિગત લખવાની રહેશે અને છેલ્લે તમે તમારું નામ લખવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ પત્રમાં તમે તમારા મૌલિક વિચારો વિચારો રજૂ કરવાના રહેશે. આ ઉદાહરણ મુજબ તમારે લખવાનું નથી, એ પ્રમાણે સમજી અને પછી તમારે તમારા મિત્રોને તમે બોલાવતા હો ઘરે એ રીતે લખવાનું રહેશે. હવે આ પત્ર છે અથવામાં જે પત્ર આપેલ છે તે પત્રમાં સ્વચ્છતાનું આપણા જીવનમાં શું મહત્ત્વ છે તેના વિશે તમે તમારા મિત્રને જણાવો છો. તે પત્રમાં માહિતી છે એ રીતે તમારે પત્ર લખવાનો રહેશે. તો बीमारियाँ क्यों बढ़ती है? गंदगी के कारण बीमारियाँ बढ़ती है। गंदगी न हो इसीलिए हमें क्या करना चाहिए, ऐसे तुम अपने मित्र को पत्र के द्वारा बताओगे। यहाँ देख लो, फिर अपने विचार को पत्र में डाल के अच्छी तरह पत्र लिखो। તો અહીંયા હિન્દીના વાર્ષિક પરીક્ષાના પેપરનું સંપૂર્ણ અહીંયા સોલ્યુશન કરેલ છે. વિદ્યાર્થી મિત્રો, જો તમને મારું સોલ્યુશન પસંદ આવે તો તમારા મિત્રોને વિડીયો શેર કરજો, લાઈક કરજો અને પહેલીવાર મારી યુટ્યુબ ચેનલ પર વિડીયો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી પેપર સોલ્યુશનના વિડીયો અને શિક્ષણને લગતા વિડીયો લઈને મળીશું. આવજો.